સો હેલો ગાઈસ, તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે.
ચલો બાકી ના
તો અત્યારે તો હોજ પડી જાય છે અને હોજે બ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે જઈએ છીએ અમે સુંઢિયા લગ્નમાં જઈએ છીએ. કાલે સમૂહ લગ્ન છે, અત્યારે લગ્ન અત્યારે લગ્ન છે એટલે જઈએ છીએ. બધા તૈયાર થઈ ગયા હોય, હેતલબેન, ભાભી બધા, નિકુલભાઈએ હાલ આયા. ચલો ચલો ચલો. આ ચેન નેટ રાખી દઈને કોને ખોલી દીધી?
એમની જ રાખી.
આવો તો ભાઈ આવી ગયા, હાલ જ આયા. વહેલા દુકાન બંધ કરી દીધી.
નહીં, દુકાન બંધ કરી, ચાલુ.
ચાલુ.
હું તો ગાડી લઈને આવ્યો.
પેલું કહેવાય બ્લેક, શું હતું પેલું, શું કહેવાય એ?
કાળા કાચ.
નહીં લે, કાળા કાચ નહીં. આજે એટલું હોય પેલું બ્લેક, શું કહેવાય, બ્લેક આઉટ. બ્લેક આઉટ અમુક વહેલા બંધ કરીશ.
સાડા સાત.
લાઈટ બંધ કરવાની, દુકાન બંધ નહીં કરવાની.
લાઇટ બંધ કરવાની, દુકાન બંધ કરવાની. એટલે તો દુકાને ચાલુ જ છે, તમારે જવું હોય જતા આવજો, ખરીદી કરતા આવજો. લડે એટલી બધું બાકી દોડ બધું મેલ દઈએ થેલા બેલા. હવે અને કરીએ
હવે તો માથું ચડી છે, ઊંઘી ગયો.
થોડી વાર ઊંઘવું પડે ગાઈસ, અડધો કલાક કલાક ઊંઘીએ ને તો સારું રહે.
પડદા આપી
ફાઇનલી આપણી ગાડી આવી જઈ છે. છેલ્લા અઠવાડિયાથી બીમાર પડી હતી, તે સર્વિસ કરાવવાને એ બધું આ લીધું અને ફાઇનલી થઈ જશે. Thank you, please come again. નવી ગાડી હતી લે, ગાડી
ડેકી ખુલ્લી.
ખુલ્લી. જો આગળથી બતાવું તમને ગાડી. જો આવી ગાડી થઈ જઈ મસ્ત નવી નક્કો. સર્વિસ કરાવીએ એટલે ધોઈ બોઈને હાલ કમ્પ્લીટ. તો ચલો ગાઈઝ, ને કરીએ હવે આપણે ધીરે ધીરે જવા દે, કોઈ ઉતાવળ નહીં આવે. ભૂખ તો લાગી ને, ખાવા થોડી જઈએ કે
હા, તો ખાવા જ જઈએ.
ખાવા જ જઈએ આમ તો, પણ સંબંધ સાચવવો પડે ગાઈસ, બધા હાજરી આપવી પડે.
રાતમાં ચશ્મા કા પહેરે?
હમ
ઊંઘમાં એટલે
ઓખો ને એની થઈ જઈ,
ઊંઘી જતો હમણાં તો. એક તું આય ના એક પેલા ઉઠ્યો.
ઓખો ને એનું થઈ જાય ને એટલે. વિસનગરનું ટ્રાફિક આવી ગયું ભાઈ. તો ગાઈઝ, આ ડીજે વાળા કાકા રે ને અમારા ટાઈલ્સો નાખવા આવ્યા હતા,
ચાલો.
સંજયભાઈ કાઠું ગામમાં.
ફાઇનલ જો આગળ લગન છે તો આવી ગયા છીએ. બધા ચાલુ છે, ખાવાનું ચાલુ, જમી લઈએ. પહેલી વાર ગાડી બંધ થઈ જઈએ
એ બેટરી લો.
એટલે બેટરી બે જઈ લાગે.
આ બધું કાઢી દીધેલું છે.
બેટરી નહીં, હા, ડાઉન છે એમ.
બેટરી તો હા ડાઉન
પાછળ ગાડી પડી.
ધક્કો મારવો પડશે એટલે હેડીને ઓયથી વચ્ચે વચ્ચે જઈને જતા રહો.
થોડી પાછી જવા પાછી જવા દે.
હા,
ભાઈ, જોજો ને પાછા.
ફાઇનલી ગાડી ચાલુ થઈ જઈ છે. હવે જઈએ છીએ અમારા ઘેર.
ડ્રેસ છે ને
ઘર પે પહોંચાડે ભાઈ, એસા મત કરે.
પર આવે પેલું કરવાનું આવે.
તમારે અટું અટું જતું રહેવાનું એટલે
આપડે તો જતા રહીએ પણ એનો મતલબ તમે ધક્કા મારતા મારતા આવશો.
અમે બે જણા કોક કરીએ તો વાંધો નહીં. રેસ નહીં આવતું? તમારી ગાડી દોડતી નહીં અને જેટલી સ્પીડમાં જાય છે, દસની સ્પીડમાં હેડે ગાડી. ચાણ પક્ષી અરે બાર ચાણ વાગી છે.
ડ્રાઇવિંગ શીખવા પહેલી જોર.
આખો બધો ડેટા જતો રહ્યો એવું લાગે. ધીરે ધીરે જાએંગે. તો ગોમમાં આવીને ઊભા છીએ અને રેસ વધતો નહીં ઊભી રાખીએ અને આગળ જઈને પાછી નેળિયામાં ઊભી રહે એટલા માટે. એટલે અહીંથી ગેરેજ વાળાને બધા ફોન કરો. તો આવી ગયા બે ભાઈબંધો આપણા.
ફોરમેન નહીં.
મુકા હાય આવી ગયા.
હાય હાય ગાઈસ. રેસમાં
એન્જિન કમ્પ્લીટ ચાલુ, સ્પીડ વધતી નહીં એવું થઈ ગયું. ફોન ચાલુ જ છે.
હા
એ તો થાય જ નહીં.
એ
આવી ગયા છે ગાડી લઈ. ગાડી બંધ થઈ ગઈ.
આટલો જ આવે, બધો રેસ આટલો જ આવે.
રેસ આટલો જ દસની સ્પીડ આવે.
કઈ ચાલુ કરી થઈ જાય.
તો ગાઈઝ એકવાર ગાડી બંધ કરી પછી ચાલુ કરીને પછી કમ્પ્લીટ થઈ જાય.
એમ તો પેલા ટાટા વાળા કર્યો હતો ને ફોન કે બંધ કરીને ચાલુ કરો, પણ પાછું બંધ થઈ ગયું, ચાલુ કરીએ પાછી ફરીથી પેલું એ કરવું પડે, ધક્કો મારવો પડે.
હવે કમ્પ્લીટ રેસ આવે,
પણ
કમ્પ્લીટ સ્પીડ થઈ જઈએ.
ચાલુ કરી તો થઈ જાય. આવો એમ તો લાઈન હેડે.
અલે બંધ થઈ જઈ રેસ આલે પણ દસની સ્પીડે જ હેડે એવું થઈ ગયું. તે એકવાર બંધ કરીને ચાલુ કરીને પછી થઈ ગઈ. બે ગાડીઓ આવી ગઈ.
ફાઇનલી આવી ગયા. નીકળ્યો કે અલ્ટોન પાડી નહીં હોય એટલે આવું થઈ ગયું.
થયું અમૂલ?
થઈ ગયું. બંધ કઈ ચાલુ કરી ને એટલે.
મીવાનું લઈ આવી આવા જાય તો
વાહ વાહ, હા
કે લડાઈ ટીકલો
સીતા.
કહીએ બોલા તમે તો.
હા
ઓહો, આપણે લડવા જવા
મજા. વાહ
અમારા પેલા આવી જાય
વાહ, જોઈ જાય રે.
મારો પેન ટીકલો ને આડું કઈ ભેલા પાછો હું તો આમ રિવર્સ મારતો પેલા ખેતરમાં પા હું વચ્ચે આવ્યો આમ. રાત વખતે એમાં હું જતો જ નહીં એમ.
એ વાઘ આવ્યો.
હા, ધ્રુવ તૈયાર છે? હા, નહીં થયો.
તૈયાર નહીં થયો.
બસ ચાલુ નહીં.
હવે તારું ઉતાર ઉતાર કરવાનું. હજી ત્યાં ઉતાર ઉતાર કરવાનું.
કેની રસ લાવ્યો હું પેટ્રોલ.
વાહ, પીતો ના છે એ. મમ્મી વગર ફાવતું જ નતું, કંટાળો આવે.
ઉના પડ ગયા તા. ના મને મને થઈ ગયું. એ બે જણા હોય ને તો ઈયન બખાડો ચાલુ જ હતો. એ બે જણાનું જ ચાલુ હોય
લડવા
એટલે ઘર હર્યું ભર્યું લાગે.
ખાધું લી?
ના, બાકી. ખાવાનું બધા આ બધા ખાવાનું અમારે ખાવાનું.
બાકી હજુ? હા.
મુકા આવે એટલે ખાઈએ.
તો ગાઈસ, ફેર ખાવા બેસી ગયા છીએ અમે તો. એટલી બધા લડો ખાવું હોય
ખાલી શાક અને પૂરી ખાધી.
લે, મેરે કો ભી દેના.
તાવ લેવું
ખીચી ખીચી.
વાટકું લાવ. લે માલું તને ડીશમાં હું અમલું પણ લાવો.
ના ના, લાડી. ખીચડી, કેરીનું શાક, કેરીની શું કહેવાય ચટણી, બટાકાનું શાક, પછી પેલો મોહનથાળ.
મોહનથાળ.
એ મોહનથાળ કોનું હોય? હા,
કાળું નહીં તમે.
બ્રાહ્મણવાળા, બોમણવાળા. લડક ખાઈ લઈએ ફરીથી. આવો આવો
લેતા. હા.
આવો નટુજી, અમે ફેર ખાવા બે ગયા.
એમ ગાડી ધક્કા મારી ના એટલે શું ભૂખ લાગી જઈ ભાઈ વગર.
ધક્કો વધારે નહીં માર્યો, ફટ લઈને થઈ.
ભૂખાઈ છે ખાવાની આવ્યો તો કેરી શાક.
એક વાર બંધ બંધ કરીને ચાલુ કરીને ભાઈ થઈ જાય.
બરાબર.
અમે ખાસું મથ્યા, બધા ફોન કર્યા, બધું કરીને.
કેવો મસ્ત પવન આવે.
નટુજી ગયા જોઈશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી મહાકાલ.
દિવ્યાંશ ઉઠ્યો?
તો આવો મમ કરે.
એ
કાકા
ઉઠી જા પણ
કાકો આવ્યો, કાકો.
કાકો આવ્યો.
એ કાકો.
મૂડ નહીં આવે.
ના પે કૂતરી અચુબાન બહેન દે ચમક્યું તેમાં ગળિયામાં ઉઠી ગયું.
હમ
બાવળી પણ ઉખડી બનાવી છે જેવી.
એ બોલા જાય તો આવી હતી.
ચાવી લાવ્યો, ફેર ઉતારી દઈએ.
હું થયું? લડાવું જોવા. કોહલી બરાબર, કોહલી કોહલી કોહલી.
હાય ગાય, આમાં બહલો પણ એના મજૂરી આવતો ના રહી.
ઓહો, ગાવા બોલે છે.
હસ્તી આવી. અરે બલ્લે. હજુ તો
હજુ ખૂટ્યું થોડો.
ખેંચી લે હેડો. ખેંચો.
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 મેં મજૂરી કોશું થઈ ગયો મારે તો.
ચમ એકલી બે કોઈ ખાવા નહીં?
ખવડાય.
આ આવડો મોટો મુઠ્ઠો ભરીને ખાઈ ગયો.
મોહનથાળ લાવીને આપણે.
ઘઉં ખાજે પાછી.
ગોયડા કોના કલાકાર?
હજી આવશે, અમે જોઈએ કલાક.
અમાર જોજો.
હા,
અમાર જોજો આવશે.
જોઈએ કલાકાર ચણા આવે.
બંને શી તારીખે પહેર્યો વૈદ કાળી ચૌદે.
તો બોમ્બ ફૂટવાના.
ઘેર તો
કલાકાર આવી ગયા.
ભરાય.
કલાકાર આવી
ભરાઈએ તો તારા ભરાય.
વાંચી હજી તું.
થોડું થોડું મોઢામાં ગાલો ખાલી.
કાલ બોલી દે.
ગયા. ગાતો જ નહીં લે ગોક.
જબર કરી.
કારીગર બદલાઈ ગયા.
કારીગર બદલાઈ ગયા.
હરિયાઈ બનાવી.
અલે તું ઉતારે.
નહીં ઉતારી લે, લાઈટ ચાલુ, લાઈટ લાઈટ જ ચાલુ.
અને થાળી પણ મને આલી.
હાલ તો પકડો, પછી લઈ લો. અરે ઘઉં તો ના હાલો, પગે લાગવાને જુઓ.
પગ ગઈ.
વાલી હોય તે પેલું કરી
તા પહોલી તો ભરે જઈ હું ચોલ્લો કરી દે નહીં તાર હું હા, ના જો.
અમે પૈદે મારું હોય એટલે
Hi guys.
ધનરે બાબુ ધનરે
ગો ગો. હા, હજી તે હવે આમાં ચોખ્ખો દેખાયો.
હરનું ફૂલ.
કમળનું ફૂલ લેવા
બેની જશે કમળના ડાળે,
પાછળ કોણ આવે? કમળના ડાળે કમળનું ફૂલ.
એની આગળ જોવે તો તમારા દાદા, પાછળ તમારા દાદી, કમળના ડાળે.
આગળ જુઓ તો કોણ આવે? પાછળ ફૂલ લે
જુઓ તો કોણ આવે, પાછળ કોણ આવે?
તમાર કાકી કમળના ડાળે કમળનું ફૂલ.
અરે કાકી, આ તો ફટ.
ના હોય તો
લોન લોન
ફાટ્યો હોય તો ઠીકડું રે ને તારો તારો ભૈયા રે લોવાવરની લાડુડી.
અરે ગાડી.
એ આમાં
હા.
મને ખબર નહીં.
ખતરનાક ભાઈ, ના જીતા.
Hello, good night.
બધા વેરાઈ ગયા છે, પછી રહેવું કરે.
ગુડ નાઇટ પપ્પા. ચલા, ગુડ નાઇટ. એને શરમ આવે. હવે તો ખાટલા પથરાઈ એક દો મારું નહીં પાથરે ને.
તારે જો ઊંઘવાની કે એટલે
मेरे को बाहर सोना है, बाहर बाहर सोऊंगा. Good night.
Good night, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ગુડ નાઇટ વાલા. Thank you. ઘણા ટાઈમ બાદ આ ટીવી ચાલુ. અરે બધા જૂના વીડિયો આવો.
શુક્લા video.
Good night.
Good night.
તો ગુડ નાઇટ મિત્રો. તો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને Subscribe કરી દેજો. મળીશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, બાય બાય, જય Shri Krishna, thank you, bye bye.
ઓય આવો, બેવાનું હોય કે
Good night,
Good night.
બેહો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું ના પડી ગયા જય ભાઈ.
હું ના પડી હતા, હવે હાજર થયા.
હાજર થયા ગયા.
હું ના
આવો, બેહો.
હા,
કેટલું બેહવાનું હોય?
બે બે.
આખું ગામ જતું
એ ઊંઘવું
એ તો
તું કે બોલા.
બેહો બેહો.
તો ખાટલો ખેંચતા હોય તમને લઈ ક્યાંથી પલક
નહીં. હું ખાતો ખાટલો ત્રણ દાડા ઊંઘે ત્યાં.
અરે પા તમે બોલાતા અરે કીધા પપ્પાને બોલ મોકલી દીધા.
તો કોણ ના પગ ભાગ્યા.
ઈ
જવા માંડે તો.
તો થોડી વાર બેસું, ભાઈ ઊંઘી જઈશું. તો ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી કૃષ્ણ. મળીશું નવા બ્લોગમાં.
હજી તો વિડીયો બનાવે ને જબ્બર જ પડે.
ગુડ નાઇટ કહી દે.
Good night.
મિલતે હૈ.
ના, હજુ જાગવાન છે.
ક્યો જાગના હે?